ચીખલી પોલીસે દેગામ હાઈવે પરથી થાર ગાડીમાં લઈ જવાતો વિદેશી દારૂના જથ્થા સાથે બેની ધરપકડ કરી હતી, જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર અને મંગાવનાર એમ બે જેટલાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. ચીખલી પોલીસના P S I B C Gadhvi, head constable Mahendra Nevabhai, Yuvrajsinh Juvansinh, police constable Jaypalsinh Balwantsinh સહિતનો સ્ટાફ ચીખલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પૂર્વ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર દેગામ ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવતા બાતમી મુજબની મહેન્દ્ર થાર ગાડી નંબર આરજે અઢાર સીએફ અઠ્યાવીસ બોતેર આવતા, જેને ઊભી રાખી તલાશી લેતા અંદરથી ભારતીય બનાવટની વિદેશી દારૂની તથા ટીન બિયર, વોડકાની નાની મોટી બારસો અડતાલીસ નંગ બોટલો, જેની કિંમત બે લાખ સડસઠ હજાર છસો રૂપિયા તેમજ થાર કારની દસ લાખ રૂપિયા, બે નંગ મોબાઈલ જેની કિંમત દસ હજાર રૂપિયા મળી કુલ બાર લાખ સત્યાસી હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી હરિપ્રસાદ કમલેશ મિશ્રા, રહેવાસી છવ્વીસ, જીતેશ પાર્ક, પ્રિયંકા ટાઉનશીપ, ડિંડોલી, ખરવાસા, સુરત, મૂળ રહેવાસી ટંડવા સુકુલ, ભરતપુર, થાના રાજે સુલતાનપુર, જિલ્લો આંબેડકરનગર, યુપી તેમજ દેવેન્દ્ર બ્રિજેશ કૃષ્ણચંદ તિવારી, રહેવાસી ડિંડોલી, સુરત, મૂળ રહેવાસી પહસના નિજામુદ્દીનપુર, જિલ્લો જોનપુર, યુપી એમ બેની ધરપકડ કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર વાપીના કરણ તથા દારૂનો જથ્થો મંગાવનાર ડિંડોલી, સુરત રાઘવ તિવારી એમ બે જેટલાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચીખલી પોલીસે હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.